જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીએસઆરટીસી એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા જે હેલ્પરની ભરતી આવી છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, હેલ્પરની જે છે કાયમી સરકારી નોકરી છે. હેલ્પરનું મેરિટ કઈ રીતે ગણાશે, ઓએમઆર પરીક્ષામાં સિલેબસ શું છે, અભ્યાસક્રમ કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે સિલેક્ટ થવું, તો એ ટુ ઝેડ માહિતી આ વિડીયોમાં મેળવીશું. જો મિત્રો વિડીયોમાં નવા હોય તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને અવનવા વિડીયોની માહિતી મળતી રહે. તો મિત્રો, ચાલો સ્ટાર્ટ કરીએ. વાત કરીશું હેલ્પર, તો તેની કુલ જગ્યાઓ છે એક હજાર છસો અઠ્ઠાવન. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે છ બાર બે હજાર ચોવીસથી પાંચ એક બે હજાર પચીસ સુધી. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો કક્ષાને લગતી વિગતની જાણીશું. વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ છે. લઘુત્તમ શૈક્ષણિકની વાત કરીશું તો સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિક મોટર વ્હીકલ અથવા મિકેનિક ડીઝલ અથવા જનરલ મિકેનિક અથવા ફિટર અથવા ટર્નર અથવા તો ઇલેક્ટ્રિશિયન અથવા તો શીટ મેટલ વર્કર અથવા તો ઓટોમોબાઈલ બોડી રિપેરિંગ અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા મશિનિસ્ટ અથવા કાર્પેન્ટર અથવા પેન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેન્ટર રિપેરિંગનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ પાસ હોવો જોઈએ. અગ્રતા માટે સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ અથવા કોઈપણ લિમિટેડ, પ્રાઇવેટ લિમિટેડમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરી હોય તે પાસ કર્યા અંગેનું એનસીવીટી, જીસીવીટીનું સર્ટિફિકેટ. હવે વાત કરીશું સીધી ભરતી, જે ભરતી છે એની પ્રક્રિયા માટે નિયત કરેલ વેટેજ ગુણ. તો શૈક્ષણિક જે લાયકાત છે એના માટેના વેટેજ ગુણ સિત્તેર ગુણ નક્કી કર્યા છે, જેમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટેના વેટેજ જે તમારા લઘુત્તમ શૈક્ષણિક લાયકાત મેળવેલ ટકાવારીના જે પ્રમાણપત્ર છે એના પંચાવન ગુણ છે અને અગ્રતા માટે જે વધારાની એપ્રેન્ટિસમેન્ટ જે કરેલી છે એના પંદર ગુણ હશે અને ઓએમઆર લેખિત પરીક્ષા હશે તેના ત્રીસ ગુણ. તો ટોટલ તમારે સો માર્ક્સનું પેપર હશે, જેમાં ઓએમઆર પદ્ધતિ જેમાં સો માર્ક્સનું પેપર હશે, જેના ત્રીસ ગુણ તમારે ત્રીસ પર્સન્ટેજ ગણવામાં આવશે. તો મિત્રો, એપ્રેન્ટિસ, તો એપ્રેન્ટિસના પંદર ટકા તમને ફાયદો થશે જો તમારી પાસે એપ્રેન્ટિસનું સર્ટિફિકેટ હશે તો. જો એપ્રેન્ટિસનું સર્ટિફિકેટ નથી તો પણ તમે ભરી શકો.
હવે વાત કરીશું ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી માટે સો માર્ક્સનું હશે, તો તેનું સિલેબસની વાત કરીશું તો સામાન્ય જ્ઞાન છે, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, ધોરણ દસ કક્ષાનું હશે ત્રીસ ગુણનું. હવે ગુજરાતી વ્યાકરણ જે ધોરણ દસ કક્ષાનું પાંચ ગુણનું હશે. અંગ્રેજી વ્યાકરણ ધોરણ દસ કક્ષાનું પાંચ ગુણનું હશે. લાયકાતના વિષય વસ્તુને લગતા પ્રશ્નો જે પચાસ ગુણનું હશે તમારે, અને કોમ્પ્યુટરના ઉપયોગની જે પાયાની જાણકારીના પ્રશ્નો, એટલે કે કોમ્પ્યુટર વિશેની માહિતી, તેના દસ ગુણ હશે. ટોટલ તમારે સો માર્ક્સનું પેપર હશે. સો માર્ક્સના તમારે ત્રીસ ટકા ગણાશે. મિત્રો, સો માર્ક્સમાં જે તમારું ત્રીસ ટકા વેટેજ હશે, જેમાં કઈ રીતે તૈયારી કરવી? તો પ્રથમ તમારે સિલેક્ટ કરવાનું જે તમારા લાયકાતના વિષય વસ્તુને લગતા પ્રશ્નો, એટલે કે તમારા ટ્રેડને જે તમે ભણીને ગયા છો તમને સહેલું પડશે, તો તેનું વેઇટેજ છે પચાસ ગુણ. પચાસમાંથી તમે ચાલીસ, પાંત્રીસ, ચાલીસ ગુણનું તમે વેઇટેજ ખેંચી શકો, મતલબ કે તમારે એટલા ગુણ આવી શકે. એના પછી વાત કરીશું કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી, જેનું વેઇટેજ દસ ગુણ છે, તો તેમાં પણ તમે વાંચો તો તમને યાદ રહી જાય, જેના સાત આઠ માર્ક્સ આવી શકે છે. એ પ્રમાણે વાત કરીશું સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, જે વર્તમાન કરંટ અફેર્સ, તો તેનું વેઇટેજ ત્રીસ માર્ક્સનું છે. તો ત્રીસ માર્ક્સ ત્રીસ માર્ક્સમાંથી તમે વીસ પ્લસ વીસ બાવીસ લાવી શકો એટલી કેપેસિટી છે મિત્રો. તો એના પછી વાત કરીશું ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ, જે તમે ભણીને ગયા છો, તો તેના પાંચ પાંચ માર્ક્સનું વેઇટેજ છે. તો તેમાં પણ તમે ગુજરાતી વ્યાકરણ, સમાસ છે, છંદ છે, અલંકાર છે, એ રીતે અંગ્રેજીમાં પ્રિપોઝિશન છે, કન્જક્શન છે, તો તેના પણ પાંચ માર્ક્સનું છે અને કોમ્પ્યુટરનું દસ માર્ક્સનું. તો એ પ્રમાણે મિત્રો, તમે સોમાંથી સિત્તેર સિત્તેર પંચોતેર માર્ક્સ તમે લાવી શકો તો તમારે મેરિટમાં કંઈ પ્રોબ્લેમ ના થાય, તમારે મતલબ કે સિલેક્શન તમારું થઈ શકે જલ્દી. તો મિત્રો, આ જે સ્ટ્રેટેજી છે ઓએમઆરમાં, જે તમારે મહત્ત્વના ત્રીસ માર્ક્સ ત્રીસ માર્ક્સની જે જે કોમ્પિટિશન છે, તેમાં આ રીતની જો તૈયારી કરશો તો તમને મિત્રો ચોક્કસ ફાયદો થશે. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.